રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના સો કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં અસામાજિક તત્વો સામે સુરત પોલીસે કરી લાલ આંખ રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું સુરત શહેરમાં બારસો થી તેરસો ક્રિમિનલોનું લિસ્ટ થયું તૈયાર જેમાં ત્રણસો થી ચારસો હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ

સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે જેમાં બારસો થી તેરસો માણસો જેટલા અસામાજિક તત્વો જેમાં ત્રણસો થી ચારસો હાર્ડક્રોસ ક્રિમિનલ અને બીજા બોડી ઓફેન્સના અને પ્રોપર્ટી ઓફેન્સના અન્ય આરોપીઓને આઈડેન્ટીફાઈ કરવામાં આવ્યા છે એમાંથી આજ વીસ બાવીસ આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી છે અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત